હેલો ફ્રેન્ડ્સ, ચોમાસાની આ સિઝનમાં આપણને જેવા જોઈએ એવા શાકભાજી માર્કેટમાં નથી મળતા હોતા, તો આવા ટાઈમે રોજ સાંજે જમવામાં શું બનાવવું એવો પ્રશ્ન દરેક ગૃહિણીને થતો હોય છે. ત્યારે આજે હું તમારી સાથે લઈને આવી છું હોટલના પંજાબી શાકના ટેસ્ટને પણ ભૂલાવી દે એવું, ઘરમાં નાના બાળકોથી માંડીને મોટા સુધી બધાને ભાવે એવું એકદમ ટેસ્ટી અને ચટપટું એવું મકાઈનું નવું શાક. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો ફટાફટ બનાવી લઈએ મકાઈનું શાક. તો મકાઈનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક લીટર જેટલા પાણીને ગરમ કરવાનું છે. એમાં હાફ ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરી બરાબર મિક્સ કરી લઈએ. હવે અત્યારે મેં દોઢ મકાઈના દાણા લીધા છે, અમેરિકન મકાઈ લીધા છે. દોઢ મકાઈના દાણાને આપણે આ પાણીમાં ઉમેરી દેવાના છે. મકાઈના દાણાને આપણે બોઇલ કરવાના છે. તમે પ્રેશર કુકરમાં પણ બોઇલ કરી શકો છો. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર પેનનું ઢાંકણ ઢાંકી પાંચથી છ મિનિટ અથવા તો દાણા એકદમ સરસ બોઇલ થઈ જાય ત્યાં સુધી થવા દઈશું. હવે આપણા દાણા બોઇલ થાય છે ને ત્યાં સુધી એક પેસ્ટ તૈયાર કરી લઈએ. તો દસથી બાર લસણની કડી, એક ઇંચ જેટલા આદુના ટુકડા સાથે ચારથી પાંચ લીલા મરચાં ઉમેરી લેવાના છે અને આ બધી જ વસ્તુને મિક્સર જારનું ઢાંકણ બંધ કરી ગ્રાઇન્ડ કરી લઈએ. આ શાક બનાવવામાં આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો, એટલે લીલા મરચાંની ક્વોન્ટિટી તમે તમારી રીતે પ્લસ માઇનસ કરી શકો છો. પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ, તો એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે પાંચથી છ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે મકાઈને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો મકાઈના દાણાનો કલર ચેન્જ થઈ ગયો છે. જોતાં જ તમને ખ્યાલ આવી જશે કે એકદમ સરસ બોઇલ થઈ ગયા છે. છતાં પણ આપણે એકવાર આ રીતે એને પ્રેસ કરીને ચેક કરી લઈએ. તો આંગળી અને અંગૂઠા વચ્ચે આ રીતે લઈને સહેજ જ પ્રેસ કરતાં એકદમ સરસ એ મેશ થઈ જાય છે. મીન્સ કે મકાઈના દાણા આપણા એકદમ સરસ બોઇલ થઈ ગયા છે. તો ગેસને બંધ કરી દઈએ અને મકાઈના દાણાને સ્ટ્રેનરમાં કાઢી પાણીથી અલગ કરી લઈએ. હમણાં મકાઈના દાણાને આપણે સાઈડ પર મૂકી દેવાના છે. મકાઈના દાણા બોઇલ કરેલા પાણીનો ઉપયોગ તમે કોઈપણ ગ્રેવીવાળા શાકમાં કરી શકો છો. હવે બીજી બાજુ ગેસ ઓન કરી એક પેનમાં બે મોટી ચમચી જેટલું ઘી ગરમ કરીએ અને હવે ઘી બળે નહીં એના માટે ત્રણ ટેબલ સ્પૂન તેલ ઉમેરી લેવાનું છે. હવે ઘી અને તેલ ગરમ થાય એટલે એમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું અને વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી લેવાની છે. અહીં તમે ઘીની જગ્યાએ બટરમાં પણ આ શાક બનાવી શકો છો. હવે જીરું ક્રેકલ થઈ ગયું છે ત્યારે એમાં બે મોટી સાઇઝની ફાઇન ચોપ કરેલી ડુંગળી ઉમેરી લઈએ. મોટી ડુંગળી હોય તો એક લેવાની અને નાની હોય તો બેથી ત્રણ લેવાની. હવે ગેસની સ્લો ફ્લેમ પર ડુંગળીને આપણે એકદમ સારી રીતે સાંતળી લેવાની છે. હવે ગેસની સ્લો ફ્લેમ પર આપણી ડુંગળી સંતળાય ત્યાં સુધી બીજી એક પેસ્ટ તૈયાર કરી લઈએ. તો એના માટે મિક્સર જારમાં અડધો કપ જેટલું Desiccated coconut એટલે કે કોપરાનું છીણ લીધું છે, અથવા જો તમારી પાસે ફ્રેશ નારિયેળ હોય તો એ પણ તમે એક કપ જેટલું લઈ શકો છો.
ત્યાર પછી એમાં દોઢ કપ જેટલા લીલા ધાણા ઉમેરવાના છે. ધાણાને સારી રીતે ધોઈ લેવાના છે. હવે એમાં જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી એક પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, લીલા ધાણા અને કોપરાની મેં આ રીતે પેસ્ટ તૈયાર કરી લીધી છે. અને બીજી બાજુ ડુંગળીને સંતળાતા પણ ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે. ડુંગળીનો કલર પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો છે. તો ડુંગળી આપણી એકદમ સરસ સંતળાઈ ગઈ છે. ત્યારે આ સ્ટેજ પર હવે આપણે એમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી લેવાની છે. હવે આપણે એમાં બે પિંચ જેટલો હળદર પાવડર ઉમેરી લઈએ અને ગેસની સ્લો ફ્લેમ પર બધી જ વસ્તુને એકદમ સારી રીતે સાંતળી લઈએ, જેથી આદુ મરચાં અને લસણનો કાચો ટેસ્ટ શાકમાં ના આવે. હવે બેથી ત્રણ મિનિટ સુધી આ રીતે સાંતળી લીધા પછી આપણે જે લીલા ધાણા અને કોપરાની પેસ્ટ તૈયાર કરી છે એ એમાં ઉમેરી લેવાની છે. આ પેસ્ટને તમારે જ્યારે શાકમાં ઉમેરવાની હોય ત્યારે જ વાટવાની. જો તમે પહેલેથી તૈયાર કરીને રાખશો ને તો એનો કલર ડાર્ક થઈ જશે. આ પેસ્ટને મકાઈના દાણા સાથે મિક્સ કરતાં કરતાં ગેસની મીડિયમ ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ સુધી આ રીતે સાંતળી લેવાની છે. તો ત્રણથી ચાર મિનિટ જેવી મેં આ પેસ્ટને સાંતળી લીધી. હવે આપણે એમાં મીઠું ઉમેરવાનું છે. અત્યારે મેં એક ટીસ્પૂનમાં સહેજ ઓછું મીઠું ઉમેર્યું છે, કારણ કે આપણે મકાઈના દાણા બોઇલ કર્યા ત્યારે પણ મીઠું ઉમેર્યું હતું. તો આ રીતે ટોટલ ચારથી પાંચ મિનિટ જેવું મેં એને સાંતળી લીધું. આપણે એમાં બહુ ઘી કે તેલ નથી ઉમેર્યું એટલે છૂટું નહીં પડે. હવે આ સ્ટેજ પર એમાં બોઇલ કરેલા મકાઈના દાણા ઉમેરી દઈએ અને બસ મકાઈના દાણાને પણ પેસ્ટ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને આ રીતે બધું જ એકદમ સરસ મિક્સ થઈ જાય ને ત્યાર પછી પણ આપણે એને ત્રણથી ચાર મિનિટ સુધી થવા દેવાનું છે. તો આ રીતે દાણા અને પેસ્ટને મેં બરાબર મિક્સ કરી લીધી. હવે શાકની કન્સિસ્ટન્સી સેટ કરવા આપણે એમાં પાણી ઉમેરવાનું છે. તો જે જારમાં અમે પેસ્ટ બનાવી હતી એમાં જ દોઢ કપ જેટલું પાણી ઉમેરી મેં એમાં ઉમેરી દીધું. અહીં શાકની ગ્રેવીનું ટેક્સચર તમારે જેવું જોઈએ એ રીતે તમારે પાણી ઉમેરી દેવાનું. બરાબર મિક્સ કરી દઈએ. મેં અત્યારે દોઢ કપ પાણી ઉમેર્યું છે. અને હવે મકાઈના દાણાને ગ્રેવી સાથે એકદમ સરસ મિક્સ કરીને ત્રણથી ચાર મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર ઉકળવા દેવાનું છે, જેથી બધા જ મસાલાનો સ્વાદ શાકમાં એકદમ સરસ આવી જાય. હવે ગેસની સ્લો ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ બાદ તમે જોઈ શકો છો ગ્રેવી ઉકળવા લાગી છે. ત્યારે આ સ્ટેજ પર આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલો કિચન કિંગ મસાલો, હાફ ટીસ્પૂન જેટલી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. અહીં કિચન કિંગ મસાલાની જગ્યાએ તમે ગરમ મસાલો પણ ઉમેરી શકો. આ શાકમાં ખાંડ બિલકુલ ઓપ્શનલ છે, કારણ કે આપણે અમેરિકન મકાઈનો ઉપયોગ કર્યો છે, એ નેચરલી મીઠા જ હોય છે. તો જેમને ગળપણ ઓછું ભાવતું હોય એમને ખાંડ નહીં ઉમેરવાની. બરાબર મિક્સ કરી દેવાનું છે અને આ રીતે એકદમ સરસ મિક્સ થઈ જાય ને એટલે ગેસની સ્લો ફ્લેમ પર ફક્ત બે જ મિનિટ માટે ઉકાળી લઈશું.
તો બે મિનિટ જેવું મેં એને થવા દીધું અને તમે જોઈ શકો છો, રેસ્ટોરન્ટના પંજાબી શાકને પણ ભૂલાવી દે એવું એકદમ ટેસ્ટી મકાઈનું ગ્રીન શાક બનીને બિલકુલ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને, આ શાક બનાવવામાં આપણને બહુ સમય પણ નથી લાગતો અને બહુ મહેનત પણ નથી લાગતી. ઘરના જ બધા બેઝિક ઇન્ગ્રેડિયન્ટ્સથી સેમ રેસ્ટોરન્ટ જેવા સ્વાદ સાથે ઘરે જ તમે આ શાક બનાવીને તૈયાર કરી શકો છો. એકવાર મારી આ રેસીપીથી આ શાક બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો, તમને અને તમારી ફેમિલીને ચોક્કસ ભાવશે. આ શાકને તમે કોઈપણ પૂરી કે પરોઠા સાથે એન્જોય કરી શકો છો. જીરા રાઈસ સાથે પણ આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અત્યારે મકાઈની સિઝન પણ ચાલી રહી છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકોન ક્લિક કરજો, જેથી તમને મારા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.